અત્યારના ટાઈમમાં ફેન્સી અને સસ્તું બે વસ્તુ લોકોને સાથે જોઈએ છે અને આ વસ્તુ મળવું ખૂબ જ મુશ્કેલ છે. પણ જો તમે પણ હોલસેલમાં બિઝનેસ કરવા માંગો છો અને પોતાની શોપ માટે તમને એક ઓછા બજેટમાં કંઈક કલેક્શન જોઈએ છે, તો આ કલેક્શન છે તમારા માટે બેસ્ટ. કયું કલેક્શન? તો ભાઈ, આપણું જે છે ડાઇડ મેચિંગ સેન્ટર છે. આમાં આપણને આખા કાઉન્ટરમાં મળી જશે ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટી સાડી. હવે ડાયરેક્ટ આપણે કલેક્શન જોઈ લઈએ તો અહીંયા તમને ઘણી બધી અલગ અલગ સાડી, ઘણા બધા અલગ અલગ કલર અને એની સાથે ડિઝાઇન્સ મળી જશે. તો આ બધું આપણે કલેક્શન ચાલો થોડુંક ડિટેલ્સમાં જોઈ લઈએ. નમસ્કાર મિત્રો, welcome back to our channel. જેમ કે તમને ખબર છે કે ભાઈ, અફોર્ડેબલ રેટમાં બિઝનેસ કરવા માટે અજમેરા ફેશન હંમેશાથી ફેમસ છે અને આ ટાઈમમાં આપણે તમારા માટે લઈને આવી ગયા છે ડાઇડ જે સાડી હોય છે, ડાઇડ પ્રિન્ટિંગ સાડી હોય છે, જેમાં તમને different different colour option, different design અને અલગ અલગ વેરાયટી તમને મળી જાય છે. તો આવું જ કલેક્શન હું આજે તમને બતાવવાની છું. જ્યાં વેરાયટીની વાત કરીએ તો આપણે આજે સાડી જોવાના છે, જેનું જે કહેવાય ને કે બજેટ હોય છે, સ્ટાર્ટિંગ પ્રાઇસ હોય છે, તો આ બધું જ કલેક્શન તમને આઠસો રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસમાં મળી જવાનું છે અને આઠસો રૂપિયાની અંદર તમને આ બધું કલેક્શન મળી જશે. આઠસો રૂપિયાથી હેવી જો તમારે કલેક્શન જોઈએ એ પણ આપણી પાસે અવેલેબલ છે. બસો વાળી સાડી જોઈએ એ પણ અવેલેબલ છે, ચારસો વાળી પણ છે, છસો અને આઠસો, આઠસોથી લઈને હજાર, બે હજાર, ત્રણ હજાર બધું જ કલેક્શન છે. પણ આજે આપણે સ્પેશિયલી જે જોવાના છે, આ બધું તમને ડાઇડ સાડી જે છે આનું કલેક્શન તમને એટ હંડ્રેડ રૂપીઝની અંદર મળી જશે. હવે ડાયરેક્ટ કલેક્શન જોઈ લઈએ તો ફર્સ્ટ આર્ટિકલ છે સરસ મજાનું પર્પલ કલર, જેના ઉપર તમને અહીંયા સિરોઝ કે ડાયમંડ દેખાશે. બોર્ડર ખૂબ જ બ્યુટીફુલ છે, એકદમ હેવી વર્ક છે બોર્ડર ઉપર. અહીંયા જોઈ શકો છો થ્રેડ વર્કની સાથે સિરોઝ કે વર્ક અહીંયા તમને જોવા મળી જવાનું છે. જે બોર્ડર છે સરસ મજાની બ્રોડ આપેલી છે, એટલે પ્લીટ્સમાં એક બ્યુટીફુલ લુક આવી શકે તમને. હવે તમે ફેન્સીના શોખીન છો તો આ આર્ટિકલ તમારા માટે બેસ્ટ છે, કેમ કે આ એકદમ ફેન્સી વેરાયટી છે. એના કરતાં આપણે જો ડિફરન્ટ થોડુંક સિમ્પલ આપણે ગુજરાતથી બહાર જઈને કલેક્શન જોઈએ ને, તો આ ટાઈપનું તમે કલેક્શન સેલ કરી શકો છો ઇન દિલ્હી. અને એના સિવાય આ ટાઈપના કલેક્શન જે છે એ બધી સ્ટેટમાં આપણે સેલ કરી શકીએ ઇઝીલી. અને હું જો તમને માર્જિનની વાત કરું ને, તો આ જેટલી પણ સાડી છે તમે કલેક્શન જોતા રહેજો અહીંયા, તો આ બધું જ કલેક્શન તમને અહીંયાથી મળશે એકદમ અફોર્ડેબલ રેટમાં. પણ તમે જ્યારે સેલ કરશો ને તો આના ઉપર તમે ફોર્ટી ટુ ફિફ્ટી પર્સન્ટ પોતાનું માર્જિન ઇઝીલી મૂકીને સેલ કરી શકો છો, કેમ કે અહીંયા તમને એકદમ ઓછા ભાવમાં મળશે. માર્કેટમાં ખૂબ જ મોંઘી છે આ બધી સાડી, એટલે લોકોને જો તમે એમાં માર્જિન પણ મૂકો ને તો બી એવું જ લાગશે કે ભાઈ આ છે સાડી સસ્તી. હવે તમને આ ટાઈપની જે બે શેડ્સમાં સાડી જોઈએ એ પણ મળી જશે, પણ મળશે બધું તમને સેટ વાઇઝ. મિનિમમ પર્ચેસિંગ તમારી રહેશે માત્ર ને માત્ર પચીસ હજાર રૂપિયાની, જ્યાં તમે આ ટાઈપની વેરાયટી, ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટી, જેમ કે અહીંયા જોઈ શકો છો કે ભાઈ ફિગર આર્ટ છે, જે બ્યુટીફુલ અહીંયા તમને પીકોક દેખાય છે, આ ટાઈપની ડિઝાઇન તમને અહીંયા મળી જશે. ડબલ શેડ્સમાં જોઈએ, બાટિકનું એક લુક આવે છે, આ ટાઈપની સાડી મળી જશે. અહીંયા જોઈ શકો છો બે શેડ્સમાં ડિફરન્ટ લુક છે, આ બધી જ વેરાયટી તમને અહીંયા મળી જશે. અને આમાં પણ યલો કલર ખૂબ જ બ્યુટીફુલ છે, આબલાવાળી આખી સાડી છે, એની સાથે સિરોઝ કે વર્ક તો તમને આમાં ડાયટ ડાયટ ફેન્સી જે સાડી હોય એમાં તો જોવા મળી જ જવાનું છે.
હવે વાતો તમે ઘણી કરી લીધી, તમે ફટાફટ કલેક્શન જોઈ લો. તો અહીંયા જોઈ શકો છો, ગ્રીન છે આપણી પાસે, યલોમાં કલેક્શન છે. એના સિવાય આપણે ગ્રીનમાં જોઈએ, ગ્રીન વેરાયટી છે. યલોમાં હજી એક આપણી પાસે આર્ટિકલ અવેલેબલ છે, જેમાં ડિઝાઇન જોઈ શકો છો, ખૂબ જ બ્યુટીફુલ છે. અને અહીંયા તમને આખું જે શિમર છે, નાનું નાનું, આ આ શિમર નથી એકચ્યુઅલી, જે ડાયમંડ્સ આવે ને એ વસ્તુ તમને અહીંયા જોવા મળી જવાના છે. તો આ ટાઈપનું કલેક્શન તમારે પણ પરચેસ કરવું છે પોતાની શોપ માટે તો આજે જ વિઝિટ કરી શકો છો અજમેરા ફેશન. અને એના સિવાય ઘર બેઠા પરચેસ કરવું હોય તો પણ તમારી પાસે ઓપ્શન અવેલેબલ છે, જેમાં તમે અમારી સ્ક્રીન પર ચાલતા નંબર ઉપર વોટ્સઅપના માધ્યમથી પોતાના માટે આખું ને આખું જે પાર્સલ છે રેડી કરાવી શકો છો. તો આવું કલેક્શન પોતાના માટે પરચેસ કરવું હોય તો આજે જ કોન્ટેક્ટ કરો એટ અજમેરા ફેશન.